છોટાઉદેપુરમાં લોકસભાની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના છોટાઉદેપુર લોકસભા ઉમેદવાર સુખરામ રાઠવા દ્વારા પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર સુખરામ રાઠવાની પ્રતિક્રિયા. સુખરામ રાઠવા સામાજિક માણસ છે. હું સમાજ માટે લડું છું, આદિવાસી સમાજ માટે પણ લડું છું, ગરીબ વર્ગ માટે લડનારો માણસ છું. છોટાઉદેપુર લોકસભા પીવાના પાણીનો જે પ્રશ્ન અને યુવાનોને રોજગારી મળતી નથી, ત્યારે બંધારણ બચાવવા માટે યુવાનો એક થયા છે. છોટાઉદેપુર લોકસભાની બેઠક અમે જીતવા જઈ રહ્યા છીએ તેવું સુખરામ રાઠવા દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
સુખરામ રાઠવા સામાજિક માણસ છે. હું સમાજના માટે લડું છું, આદિવાસી સમાજના માટે પણ લડું છું, બક્ષીપંચ સમાજના માટે પણ લડું છું. ટૂંકમાં ગરીબ વર્ગની સાથે લડનારો હું માણસ છું અને આ વખતે ચોક્કસ છોટા ઉદેપુરના આદિવાસીઓના પ્રશ્ને દ્રઢતાથી પ્રજા સમક્ષ મતની માંગણી કરવા જવાનો છું. એનો નિકાલ કરવો હશે તો યુવાનો એમ કહે છે કે સુખરામ કાકા, તમે લોકસભામાં જાઓ અને લોકસભામાં જઈને આપણો જે જાતિગત મામલો છે એને પૂરેપૂરો સુલઝાવો. મેં એમ પણ કીધું છે કે આ જાતિ અંગેનો પ્રશ્ન નહીં ઉકેલાય તો સુખરામ રાઠવા કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીને રિટર્ન ઘરે આવી જશે. હું સમાજની સાથે જોડાણો માણસ છું. સાથે સાથે અહીંયા આ છોટાઉદેપુર વિસ્તારમાં પીવાના પાણીનો પ્રશ્ન એકદમ કઠિન છે. યુવાનોને રોજગારી મળતી નથી, જંગલની જમીનનો પ્રશ્ન છે અને એમ કહું તો ખોટું નહીં, આદિવાસીઓને બંધારણમાં જે હક્કો મળ્યા છે એ હક્કો ઉપર આ સરકાર તરાપ મારી રહી છે. ત્યારે બંધારણ બચાવવા માટે પણ અમારા યુવાનો એક થયા છે. અમારે આદિવાસીનું આદિવાસીપણું અમારે અસ્મિતા જાળવવાની છે. ત્યારે આ બે ત્રણ મુદ્દાઓ જે છે, વિકાસના મુદ્દાઓ તો ઘણા બધા હશે કામના, પણ આ ત્રણેક મુદ્દા પીવાના પાણીનો, જાતિ અંગેનો અને બંધારણ બચાવવા માટેનો, આ ત્રણ મુદ્દાઓ છે. એને લઈને હું અમારે પ્રજા સમક્ષ જવાનો છું, મતદારો સમક્ષ જવાનો છું, યુવાનો સમક્ષ જવાનો છું, એમના આશીર્વાદ લેવાનો છું, એમના સહકાર લેવાનો છે અને સહકાર આશીર્વાદ લઈને આ ઉદયપુરની બેઠક અમે જીતવા જઈ રહ્યા છીએ.